સુરતના કતારગામ બાળાશ્રમ બહાર નવજાત બાળકીને તેજી દેવા મામલે કતારગામ પોલીસે ડોક્ટર સોળ વર્ષીય કિશોરી કુવારી માતા રિક્ષા ચાલક સહિતનાઓની ધરપકડ કરી છે સુરતના કતારગામ ખાતેના બાળાશ્રમ બહાર ગત સોમવારે સવારે કીડીના ઢગલામાં તેજી દેવાલી નવજાત બાળકીનું આખરે મોત નિપજ્યું છે ગંભીર હાલતમાં તર છોડી દેવાલી બાળકીને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી જ્યાં સારવાર દરમિયાન મંગળવારે તેનું મોત નિપજ્યું હતું ત્યારે કતારગામ પોલીસે તપાસ કરતા મહારાષ્ટ્રની સોળ વર્ષીય કિશોરી કુંવારી માતા બનતા બાળકીને તેજી દેવામાં આવી હોવાનું જાણવા મળતા પોલીસે બાળકી કોઈક અનાથ આશ્રમના દરવાજા પાસે મૂકીને જતું રહેલું હતું અનુસંધાને આઈપીસી ત્રણસો સત્તર મુજબ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને ગુનો દાખલ કરવામાં આવેલો હતો સારવાર દરમિયાન આ તાજી જન્મેલી બાળકી મૃત્યુ પામતા ત્રણસો ચાર આઈપીસીનો ઉમેરો કરવામાં આવેલ છે અને આ બાળકીને કોણ છોડી ગયેલું એ અનુસંધાને કતારગામ ડિસ્ટર્બની ટીમે મહેનત કરેલી હતી અને ઘણા બધા સીસીટીવી ફૂટેજને અનુસંધાને તપાસ કરતાં એક રિક્ષા ધ્યાનમાં આવેલી હતી અને રિક્ષાના ચાલકની પૂછપરછ કરતાં આ આખો ગુનો ડિટેક થવા પામેલ છે જેમાં મહારાષ્ટ્રની અંદરથી એક દંપતી છે એની દીકરી છે એની દીકરીની મેરેજ થયેલા નથી પરંતુ એની પ્રેગ્નન્સી રહેલી હોવાથી આ દંપતી સુરત શહેર ખાતે એ છોકરીની ડિલિવરી કરાવવા માટે અહીંયા આવેલા હતા અને ડિલિવરી એક પ્રાઇવેટ નર્સિંગમાં કરાવ્યા બાદ છોકરીના જન્મ થયા પછી એક રિક્ષાવાળાને હાયર કરી અને એને અનાથ આશ્રમના દરવાજા પાસે આ લોકોએ મૂકેલા હતા તો હાલમાં એ છોકરીના માતા પિતા રિક્ષાવાળો તથા જે જગ્યાએ ડિલિવરી કરવામાં આવેલી છે તે ડૉક્ટર અને ડૉક્ટરની જોડે એક નર્સ પણ હતી એ લોકોની અત્યારે પૂછપરછ ચાલુ છે અને પછી કાયદેસરની કાર્યવાહી અટક કરીને કરવામાં આવશે આભાર